વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી આંબામહુડા આશ્રમશાળા ખાતે યોજાયો. સાબરકાંઠા જિલ્લા પોશીના તાલુકાના આંબામહુડા આશ્રમ શાળા ખાતે પોશીના, ખેડબ્રહ્મા, દાંતા આમ ત્રણ તાલુકા આદિવાસીઓએ આદિવાસી વિશ્વ દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ લેહરીપુરાથી માંડી પોશીના બજાર સરદાર ચોકથી સભાખંડ સુધી ભવ્ય મોટી સંખ્યામાં આદિવાસીના નારા સાથે રેલી કાઢવામાં આવી. એ રેલી ડીજેના તાલે આદિવાસીના પહેરવેશ ધોતી કુર્તામાં સમાજના નિવૃત્ત કર્મચારી કર્મચારીઓ એ રેલીમાં જોડાયા હતા. રેલીના રૂપથી સભા સ્થળ સુધી પહોંચ્યા અને ત્યાં મીટિંગનું રૂપ લઈ સૌ ભાઈ બહેનો એકત્રિત થઈ મીટિંગની શરૂઆત કરવામાં આવી હતી. તે કાર્યક્રમમાં આદિવાસી સંસ્કૃતિ કાર્યક્રમો તેમજ આદિવાસીનું મહત્વ, આદિવાસીના હક્કો ઉપર સમાજના અગ્રણીઓએ ખૂબ ઊંડાણપૂર્વક ગહેરી ચર્ચાઓ કરવામાં આવી હતી અને અલગ અલગ સાંસ્કૃતિક કાર્યક્રમ જેવા કે દાંતા તાલુકામાંથી પણ કર્મક્રમોમાં ભાગ લીધો હતો. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીમાં ખેડબ્રહ્મા તાલુકો, દાંતા તાલુકો, અમીરગઢ અને પોશીના તાલુકાના તમામ આદિવાસી સમાજના આગેવાનો, યુવા ભાઈઓ, આદિવાસી સમાજના કર્મચારીઓ, પોલીસ કર્મચારી, નિવૃત્ત કર્મચારી તેમજ ભાઈ અને બહેનો, આદિવાસી સાર્વજનિક સેવા ટ્રસ્ટના તમામ હોદ્દેદારો હાજર રહ્યા હતા અને વિશ્વ આદિવાસી સમિતિ દ્વારા તેમજ સાર્વજનિક સેવા ટ્રસ્ટ દ્વારા આ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. તેમજ આદિવાસી ઉજવણી સમિતિના કન્વીનર શ્રી જગદીશભાઈ તરાલના દેખરેખ હેઠળ આ કાર્યક્રમ યોજાયો હતો. રિપોર્ટ દિનેશ ગમાર, પોશીના.